નમસ્કાર મિત્રો તો સ્વાગત છે તમારું પડીલાઈફ પ્રોફિટ યુટ્યુબ ચેનલ માં તો મિત્રો મનસુગરા ઠોરને માતા પરવાનનો ફોન આવ્યો છે અને તે દેવી દેવતા વિશે વાતો કરે છે અને તેના માથાકૂટ કરે છે તો જોઓ આ કોલ લઈને આવ્યા આતને અમારી ચેનલ ન તો ચેનલ સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને શેર કરો નાનો હા કોણ બોલો કોનું વાયરલ થેલો તમારો ક્યો

ना पूरों के हमलों ना क्यों हूँ माताजी नियंत्रण सर्दा नांती है पच्चीस सुन जे तो माताजी नौ कट एक ये बोला ही भाई कि भाई तो कहने के माताजी नियंत्रण सर्दा बंधा उसको ने ना नहीं हमको तब मैं कौन बोलूँ ना तब भरवाड़ बोलूँ सुरते ना तब भरवाड़ हम કઈ બોલો હે એમ કહું હું કે એ ભાઈ કી ભાઈ કોની વાત કરો છો એ વાત કરે એ ભાઈ કોણ હે એટલે કઈ વાત કરે છે એમ કઈ વાત કરવાની વાત કરો સિતળે માનો કોઈક વિડિયો વાયરલ કર્યો હે સિતળે માનો વિડિયો તો વાયરલ કર્યો છે તમે એમ હોય કે તમે હોય કે ઓલા ભાઈ બોલે હવે બે માં બે વાત કરે એમાં કોનો નંબર હું ખબર કે માતાજી નો અણસરતા સુલો લ્યો ને આ સુલો લ્યો ને માતાજી છે ને હા એ શીતળ માં ની વાત કરું છું ને એ હું કરું છું હા હા તો શું માતાજી છે ને આમ કે માતાજી ને આમ કરલા કે હે એટલે એ તો શીતળ માં અમારી સમાજમાં જે શીતળ માં નું કામ કરતા ને એની વાત છે તમારો શીતળ માં કઈ વાંધો છે વાંધો ને માતાજી તો હિન્દુ ધર્મમાં બધી માતાજી જાગૃત જ છે કઈ માતાજી નથી જાગૃત તો ભાઈ અમારી સમાજ માં અમારે સીતાવાય માં સીતાવા છે ને એ કોઈ રોગ હતો એ તો અંડરવર્લ્ડર એની રસી કાઢી અને અત્યારે સીતાવાય માં ક્યાં છે ઓરી સબડા નીકળે એની રસી આવી ગઈ છે

અમે મેઘવાડ સમાજ માંથી આવી છે મેઘવાડ સમાજ ને શીતળા પૂજે તો તમને શું વાંધો અને અમે નો પૂછી મેં કીધું માનતા નહીં તમે શીતળા માંડવો કરો ને અરે માનવા વાળા તો બધા માનવી જ છે મેં તમારું જો તમારું નામ કીધું કે તમે પૂજતા હો તો તમને કોઈ કીધું કે તમે પૂજતા નહીં નઈ એમ કોઈએ નથી કીધું પણ આ તમે અણસર બતાવો એટલે સરદાર છે ને એની કુટેવ મારી વાત સાંભળો સરદાર કોના નો એમ કયો

વાત છે એ બધું તમે કહો છો તો એમાં તમારી સમાજ જ વાંધો પડ્યો તો તો એમાં કેમ અમે માણા નથી પછી શું કર્યું કાઈ નઈ એને સમાધાન થઈ ગયું ભાઈ કીધું મારી ભૂલ થઈ ગઈ કોમ્પરો થઈ ગયું સાહેબ તમે સોસાયટીમાં દલિતો નથી તો એકાદી માતાજી એવી બળુકી હોય મોકલું ના કરેદભાવ કાઢ ના કરો તમે શીતળા માગતા હો તો તમે એવો વિડિયો વાયરલ કરો ભાઈ ખરેખર આવો ભેદ ન રાખવો જોઈએ મકાન ખરેખર મારી વાત સાંભળો તમે મકાન ની કઈ કીધી કહાની હા હેલો

એક ને તમને કોઈ આડો દીધો તો રાખ દીધી ને દીધો તો કબીર કે ત્રણ પૂછ્યું કોઈ મારો દુઃખ નો ભાવ જ ન પૂછ્યો તેનું શું કેવા કીધા અમને હું નાચી કી બા હું નાચે હો તમે કીધું કેનો એટલે તમે સુ નાચે એમ કહું તમે હવે આપણે તો સમાજ જી હું તો જણ ની જાતિ માં આવું ભાઈ પુરુષો યાર તમે ઊંધી વાત ના કરો બરોબર તો પછી તમે જાતિ તો છે નહિ જાતિ તો આર્ય ને અનાર્ય બે હવે મારી જાતિ કઈ તમે માનવા માનો જો હું જન ની એમાં કઈ હું એમ કવ તમે ભરવાડ માં આવો આહીર માં આવો કે કોળી માં આવો કે હું એક એમ હું જણની ની જાતિ માં પુરુષ માં એવું હોય હા જો કાયદેસર મારો સુર કેવો છે તમને મજા આવે છે હું વાત કરું છું તમને મગજ માં બેસે છે

દલિત સમાજમાં દલિત છો ને તમે ના ના અમે દલિત એવું હોય એમ હા હવે માતાજી ના દાણા નાખી ભૂવા એટલે હું તમને પર્સનલ વાત કરું હોય કે અમે ભૂવા તો સેજ છે

તમે કામ કરો તો અમારું આવડિયા આજે જાતિના નાખી કોઈ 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 દુખ્યા નથી પ્રભુ આખી વાત સાહેબ મારી વાત આપડો અત્યારે જે કોરોના આવ્યો કોરોના

આગળ નું કરતા એમાં સેવું હોય આપડે શું હોય તો તમે અત્યારે તમે જે ફોન કર્યો છે શીતળા મારા કર્યો છે તો ઈ શીતળા કઈ પ્રકારની કેટલી કેટલી પ્રકારની કઈ કઈ જાતિની ની કેટલા જાતિ એટલી શીતળા કે શીતળા બધી ની હરકી બરોબર આપડે છે એમને માની છીએ આ મેલડીમાં તમે વાત કરી મેલડી કેટલા પ્રકારની કઈ જાતિ ની અલગ અલગ કઈ કઈ શિંગડા વાળી પોસડા વાળી મેલડીઓ કેટલી એમ માં તો એક ના એક જ હોય ગમે એમાં એવું હોય કે તો એને જેટલી જાતિ તો બધા પૂજે છે તો મેરડી માં કેમ કોઈ થતી નથી જાતિ જામાં એવું હોય આ બીજા ગામ જ્યાં એટલે ફલાણા ગામ ની મેલાડી કહેવાય ઓલા ગામની મેલાડીવાય ગામમાં હું કઉ છું સમાનતા નો અધિકાર કોઈ દેવધીતો હોય એવું એકાદું ગામ કયો ને કે ભાઈ અહીંયા કડ મેલડી નો ભુવો હતો ને છાપડ મારીને કીધું ખમા આખા ગામની અંદર હું શું તો શૂત નો ખબર છે એટલો ભેદભાવ નહીં રાખું એવી દેવ એકાદી કઈ છે એનું નામ દયો ને એ તો પછી નો બને તમે એમ કેતા હોય કે ભરવાડ ને કે ગમે તે વરાડ ને એમ કેતા હોય કે એક થાળ એમ જમે તો તો છે નહી ભરવું તો એ આખી વાત અમે તો જમવા ક્યાં રાજી છીએ ભાઈ આ તો તમે દેવ ની અટણ શીતળા માં બરાબર હું તમને કહું હાલો હાલો તમે એમ કયો કે હાલો ફલાણા ભાઈ મારા ઘરે હાલો જમવા કેમ મેળ લાવો ઓરે ઓરે કા કેમ નો લેવા તો માતાજી કેવી રીતે તો તમે હજી તમે તેમાંથી બહાર નીકળ્યા નથી સાહેબ તો પછી અમારી દેવ ને મારે હું કરવી એટલે તમારા માતાજી નું મઠ હોય કઈ ઉભી માતાજી કઈ એટલે ઉઠો ઉઠો આયડો કે ઘરમાં ઓલા વેઠલાન બધું લઈ જા અને એની કરતા કુતરી પાડી હોય ભાખા લતા આ મહાપુરુષો ની વાતો છે મારા ઘર ની નથી તમને થોડું અનુકૂળ આવતું હોય એની અમને નઈ અમને નઈ બધા અનુકૂળ આવે છે કે આ તો ભાઈ ભાઈ અઠાર સોરી થઈ હોય તો તમે પોલીસ ને જાવ છો માતાજી ને મઢે તમારા ઘરે સોરી થઈ હોય તો તમે મઢે જાવ પોલીસ સ્ટેશને

બોલો નાથાભાઈ બોલો નાથાભાઈ ફરવાડ નાથા તમે સાંભળો કે ઈ જો બાજરાના બે રોટલા દબીન ભજ તો ભગતસિંહ આઝાદ ને આપડી આડોબી ગોળીઓ કાધી છે ઈવડાઈ બે રોટલા બજાવી ખાઈ ગયા તો આપડે તો હજી હજી તો વેઠ્યું કરતા હો સાહેબ હજી તો તમે તમને કહો તમે આમાંથી આઝાદ નો થયો અંગ્રેજો રાજ કર્યું મારા ભાઈ તમે વાત કરો ને તમારી હું તમને વાત કરી સાંભળો તમે પછી તમે આગળ તમે જે વાત કરો ને દેશ વિષે વાત કરો ને એવા તો ઘણા સૂરવરોહ થયા એવા બે રોટલા બાજરાના દૂધ ખાલી ભૂલી જવો તો અત્યારે તમારી વાત કરો મારી વાત કરો કોઈ પાકે ના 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 ખોટી વાત છે ભાઈ આ તો ધરતી છે આની અંદર તો એવા નરબંકા જન્મે છે એ ખોટી વાત છે હજી એવા એવા મહાપુરુષો છે ભાઈ હજી આ દેશ માટે લડે છે આ દેશ માટે છે અને જ છે એતો લડવા વાળા લડવાના તો final હે પણ આ તો તમે અટો ને રોટલા પૂરતી વાત કરી તો અમે રોટલા ખાઈ ને દબ્બી ને સુઈ જવા વાળા નથી અમે તો લડત કરવા વાળા માણસ સાહેબ હા હા અમે બાજરા રોટલો ખાઈ ને સુઈ જવા વાળા નથી અમે તો તમે કે ભીમ ને ગોવાળન ની વાત કરતા શું તું એમાં કયો અમારા બોલેરા માં ભીમ ની ગોવાળન લખ્યું તું તમારા ગાડી બોલેરો હોય એમ હા એમાં અને એમાં પછી વિરોધ થયો તો તમારા ભરવાડે જ વિરોધ કર્યો તો ભાઈ ગોવાળન તમે નો લખી શકો હા હા પછી તો સમાધાન થઈ ગયું જામનગર ના ભાઈ હતા અને બધા સમાધાન થઈ ગયું છૂટ્યા એવું તો કેમ કે દેશની અંદર તમે તમે રીતે જમીનમાં સ્વતંત્ર છે અત્યારે તમે બંગલા બનાવો ગાડીઓ લીઓ બધું કરો તમને કોઈ રોકી શકે છે નથી કેમ કે સંવિધાન લાગુ છે લોકશાહી છે લોકોનું રાજ છે તમારા ઘરે તમે ખુલ્લી જીપ લાઈન રખડી શકો તમને રખડી શકો કોઈ થી કેવાય તમે ખુલ્લી જીપ લાઈન નો રખડી કોઈ વારે વાર સાંભળો

O, oh. tamarikė, man buvo, tam numirė.

તમને હું ફોન કરું તો કઈ કામ થઈ જા એ તો બરોબર પણ હવે પથ્થર પામવું તો મારો પ્યાર આય છે મારું થોડુંક દુઃખ ભાંગી નાખે લાવું તમે કયો નારી વાવું

દેવગતિ તમને કોણ એવું કામ કરે જવાબ કોણ કે પચી ગામનો મઢવી છું ને ઢાકલા બગાડી માતાજી અને ભુવા ધૂણાવ્યા હા તો અમારો કોઈ બોડી બે પાંદડા ન થઈ સાહેબ અમારે મને મજૂરી કરવી પડી આખી કરોડપતિ નોકરીયા એટલે ધોવા વાળા નઈ કાઢી દીધું નહીં અમે ગાવા વાર નઈ કાઢી દીધું નહીં એટલે એમ દાખલા મૂકી દીધે મારી કાઈ નો દે અમે વાત હા એ તો બરોબર છે

રામણ પણ તમે પણ આવો રામણના પાત્ર પાત્ર લઈને બેઠા છો પણ શું ઉપાજી રામય આખો જ વિજ્ઞાન કે ક્યાં તકથી મને પાત્ર ક્યાં લીધું છે અમે તો તમે જે પૂછો છો એનો સાહેબ જવાબ દઉં છું મે તમને એકઈ પાત્ર મે લીધું નથી ભાઈ સાબા તમે સીતરામાંમાં ફોન કર્યો તો તમે જે પૂછ્યું એનો મે તમને જવાબ આપ્યો ના તા ભાઈ વાત બરોબર હે પણ વાયરલ ન કરજો પ્રભુ ખરાખરી વાત કરો YouTube માં તો દરો છે

સમાજ અમને હળી મળીને રાખતા નથી ન્યા વાંધો હમણાં રાજભા ગઢવી એ કીધું રાજભા ગઢવી નું હમણાં તમે રાજભાઈ એવું કીધું કે તમે ગામડે ગામડે થી હું રાજપા ગઢવી નું આશિક છું હા કેમ કે આવું બોલનારા વ્યક્તિની ની ખરેખર અમારે એવા માણસોની જરૂર છે કે સમાજની જાતિ કોમવા મટાડે જાતિ ને સમાનતા મળે એના માટે થઈને તો સાહેબ અમે આ જુર્યા છીએ આજથી દસ વર્ષ પેલા તમને કૈસા દસ વાર ક્યાં ત્રણ વાળા થઈ ગયા ને આ પણ તમને હું હજી હું તો દસ વર્ષ એટલે તમને થોડું મોડું કીધું પછી પણ અત્યારે જો હવે સાત નાખીને પૈસા લ્યો તમે બધે હોટલું કરી કઈ હોટલું સાત લાખ વાગા પૂછે મરી હા એ તો બરોબર જેટલી ડીશુ થઈ છે ઈ બધી જ્ઞાતિ ની થઈ છે તો કોઈ છે હોટલું વાળા છે ઈને કોઈ કીધું નહિ કે હું એના હું શોખી દેવ છો ભાઈ તમે બધી નાટ ડીશુ ડીશું કેમ કે પૈસા નો પ્રેમ કર્યો છે તો પૈસા નો પ્રેમ કર્યો ઈ આગળ જા

તો આપડે દોડવાનું ઘરે ઘરે આપડી બાઈ ને પૈસા લગાડીએ અને ઈ નઈ પાછી કોડો પાત્ર મને દીકરો નથી તો ઈ દેવાના પાપાઓ કરીએ કેવા માં એટલે આવું છે ભલે ના તઈ સારું મળ્યા પછી લો હા હા ભલે ભલે